ગઢડા શહેર ખાતે તાલુકા પેન્શનર મંડળની સામાન્ય સભા યોજાઈ. બોટાદ જિલ્લાના ગઢડા ખાતે તાલુકા પેન્શનર મંડળની સામાન્ય સભા યોજવામાં આવી હતી. ભાવસાર સમાજની વાડી ખાતે આ સામાન્ય સભા યોજવામાં આવી હતી. સામાન્ય સભામાં પેન્શનરોને કોઈ પ્રકારના નાના મોટા પ્રશ્ન હોય તો આ સભામાં રજૂ કરવામાં આવે છે અને આ સામાન્ય સભામાં રાજ્ય સંઘના પ્રતિનિધિ, જિલ્લા પ્રતિનિધિ તેમજ તાલુકાના પ્રમુખ સહિત આગેવાનો, અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. આ સામાન્ય સભા યોજવામાં આવી હતી અને આ અંગે વધુમાં માજી પેન્શનર મંડળના પ્રમુખ ભૂપતભાઈ દ્વારા જણાવવામાં આવ્યું છે કે દર વર્ષે ગઢડા તાલુકા પેન્શનર મંડળની સામાન્ય સભા દર વર્ષે યોજવામાં આવે છે, જેમાં ગઢડા તાલુકાના દરેક પેન્શનરોને આમંત્રણ આપવામાં આવે છે અને જે કોઈ પેન્શનરોને કોઈ પણ નાના મોટા પ્રશ્ન હોય તો તે અહીં આ સામાન્ય સભામાં રજૂ કરવામાં આવે છે અને તેનો યોગ્ય નિકાલ પણ કરવામાં આવે છે. તેમજ ઉપસ્થિત પ્રતિનિધિઓ દ્વારા યોગ્ય માર્ગદર્શન આપવામાં આવ્યું હતું.
મારું નામ ભૂપતભાઈ જયરામભાઈ મારનારી, માજી પેન્શન મંડળના પ્રમુખ.
અને એક ઇન્ક્રીમેન્ટનો ફાયદો
ગઢડા પેન્શન મંડળ દ્વારા એક આયોજન કરવામાં આવ્યું છે, એના વિશે જણાવશો?
દર વર્ષે અમે ગઢડા તાલુકાના પેન્શન મંડળની એક સામાન્ય સભા દર વર્ષે રાખવામાં આવે છે, જેમાં ગઢડા તાલુકાના દરેક પેન્શનરોને આમંત્રણ આપવામાં આવે છે અને જે પેન્શનરોના કોઈ પણ જાતના પ્રશ્ન હોય તેઓ રજૂ કરે છે અને પ્રશ્નોનો નિકાલ કરવામાં આવે છે. આ સામાન્ય સભામાં જિલ્લા પ્રતિનિધિ, રાજ્ય સંઘના પ્રતિનિધિઓ, તાલુકાના પ્રમુખો તથા બોટાદ, રાણપુર, બરવાળાના પ્રતિનિધિઓ આ સભામાં હાજર રહી અને પોતાની રીતે દરેક પેન્શનરોને માર્ગદર્શન આપે છે, જેનાથી દરેક પેન્શનરોને સંતોષ થાય છે.